પહેલાં સેશનમાં આપણે પહેલેથી સેલેઉં બધા આપણા જીનવાળા એટલા બધા આવ્યા છે જેની આ આવ્યા છે ને પહેલો દિવસ યાદ કરજો તમારી પાસે હું હતું એમ નક્કી લો બધા મનમાં અત્યારે હું છે એ નક્કી લો તો નેગેટિવ ભૂલી જાઉં નેગેટિવ કોઈ વાત ન કરવી આપણો બિઝનેસ નથી ચાલતો નથી ચાલતો એવું ભૂલી જાઓ આપણે હકાવી છીએ આપણે પૈસાવાળા સહી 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 વાહ ભાઈ વાહ તમે બધા એક જ કાયમ કરશો કે આપણે જન્મ નથી અત્યાર સુધી આપણું હાલતું નથી હાલતું જ નથી તો જઈને વેચી નાખો બધા ખપી જાય જેને વેચવાય એને તમે બીજા ધંધા ખડી જાઓ કોઈ બી તમારા ધંધાને નહીં વખોડો નહીં વખોડો ને નહીં વખોડો પોઝિટિવ વાત કરો ઐસો ગમે નેગેટિવ ભૂલી જાઓ હું મારા ત્રણ એકરથી છ એકરમાં જ અનુભવ કરું તો હું તો રામરાજ ભોગું છું મારે જીન છે મિલ છે સ્પીડ બધું છે એ કોઈમાં ડિસ્પેટી નથી મિલમાં ડિસ્પેટી છે સામાન્ય બધું છે તો એની અમે આપણે પાવર કરી લીધો તો તમે પોઝિટિવ હોય છે તો તમે રાઈટ વિચાર આવે છે નકર કઠોળ સડી જાઓ અને ખેડૂતને કે દલાલને દલાલ શું કરે છે ખેડૂત શું કરે છે મહારાષ્ટ્રવાળા ગાડીવાળો શું કરે એ તમે ભૂલી જાઓ આપણા જીન બે એકર છે હું કરવું એટલું જ વિચારો તમે તમે માઇક આંગલા છો ગાંડા છો બીજાને અટવાનું કેમ જીવો છો તમે તમે બેસ બનો સારું કરતા શીખો કોકની વાતમાં નહીં આવો બાકી તમે બધા એમ કે અમે કાંઈ નથી કે જી સીસી ખાલી થઈ ગયા છે સીસી તમને વર્કિંગ માટે આપી છે ગાડી લેવા નથી આપી બંગલા લેવા નથી મળી ખાડી થાય હું કામ કહીએ ગવર્મેન્ટના પૈસા છે વર્કિંગ માટે છે એ મકા ગાડી લેવા માટે નથી મર્સિડી લેવા માટે નથી તમે વિચારો ને તો સારું છે એમ તમે જો બેંક સાત ટકાની એફડી લે અને નવ ટકાને વ્યાજે આપે અને પૈસા બનાવતી હોય તો તમે બે ટકા કમાવાની તમારી તાકાત નથી તો તમારે જીન કાલ બેસી નાખે તો બે ટકા કમાતા ન હોય તો નવ ટકાના પૈસા લઈને અગિયાર ટકા કમાવું તો જલસા કરો એમ પણ તમારે કામ જ નથી કરવું દસ વાગ્યા ફેક્ટરીએ જ આવવું છે સાંજે વહેલું વહી આવવું છે તો હાલે છે ને ફેક્ટરી તમારી એક સમય એવો છે કે તમે અંધારે જાઓ અને અંધારે આવો તો તમારી ફેક્ટરી હાલ છે હાલ છે ને હાલ છે અંધારે જાઓ એટલે દીવ દીવ ઉગ્યા પહેલા જાઓ દી આઠમા પછી આવો લાવો લખી દઉં ફેક્ટરી જો બંધ થાય તો એમ બાકી બીજું કાંઈ છે જ નહીં આમાં આમાં અભ્યાસની જરૂર નથી એજ્યુકેશનની જરૂર નથી કાંઈ જરૂર નથી નીતિ નિયમ અને પ્રમાણિકતા શીખી જાઓ બીજું કાંઈ તમારે જરૂર નથી સત્ય નામનો અઢી અક્ષરનો શબ્દ છે જીવનમાં વળી લો જો લાવો કોઈને પૈસા જાય તો ગુલામ બની જાઓ કોઈના નિયમ નથી મારા જીનમાં એક કોઈના નિયમ નથી લાગુ પડતો મારા જે અહીંયા પંકજ બ્રોકર છે પૂછી લો મારા નિયમ પ્રમાણે જીન વેચું છું મારા રૂહ વેચું છું કોઈના નિયમ પ્રમાણે રૂ વેચું નથી મારા બધા ડલા સાક્ષી છે હું મારા સેમ્પલ લઈ જાય રિપોર્ટ કરાવી લે એમાં ટ્રેસ આવી જાય પછી હું કહું એનો ભાવ ફેર કહી દો પતી ગઈ બિલ બને એ પ્રમાણે પૈસા મોકલવાના પણ આ બનવા માટે તમારે બેસ્ટ બનવું પડશે શું બનવું પડશે સ્ટાન્ડર્ડ બનવું પડશે તમે સાઠ હજારની ગાડી વેચો અને પાંચ થાય ને તો એક ગાડી ફેરવવાની કોઈ મગજમાં નહીં લાવતા ત્યારે તમારું રૂ ખપશે બાકી નહીં ખપે તમે તમારા માલને દીકરી સમજો હું સમજો તમે દીકરીને સાસરે વળાવો તે તમે કેવું છો ખરાબ ઈસો છો કારણ કે છૂટાછેરા થાય ક્યાં ક્યાં વહી જાય તમે એક કેવી રીતે ઘસાડો છો કે આ દીકરીને પૈસાવાળો થાય હારો વર મળે હારા સાસુ સસરા મળે અને લાલપાલથી વળાવો છો ને એ માલને તમે પોઝિટિવ થિંકિંગથી વળાવો ગાડી કોલસા વળી તો સાફ કરાવો ગાડી તૂટી ગયો હોય તો હેઠી ઉતારો એમને નહીં ભરો બધું ધ્યાન રાખો જ્યારે જ્યાં લગ્ન તમે બીજાનું સારું નહીં ઈચ્છો ને ત્યાં લગ્ન તમારું પોતાનું સારું નહીં થાય નહીં થાય થઈ થાય બાકી તમારે નથી જરૂર દલાલની નથી જરૂર ખેડૂતની અને ખેડૂત ઉપર આક્ષેપ કોઈ નહીં કરો રાત રાતની મહેનત કરે છે ને ટાઈ તમારા કપા આવે છે એને કેમ ભાવ ઓછો મળે ને એ વિચારો બાકી કોઈ જિંદગી માટે નહીં વિચારો અને અત્યારે તમારી એકદમ બેસ્ટ સમય છે કે એમએસપીથી જ્યારે ભાવ નીચે આપણને માલ મળે ને ત્યારે હોના જેવો સમય સમાય આપણે એ સમયને આવરી લેવો જોઈએ અત્યારથી વેપાર શરૂ કરવો જોવે નાના મોટો તમારી પાસે સ્ટોક હોય તમને નુકસાન નહીં જાય નહીં જાય નહીં જાય કારણ કે એમએસપીની હારે ગમે ત્યારે ભાવ થઈ શકે આખા વરમાં એમએસપી ઉપર પણ જઈ શકે એક વર થાય થાય ને થાય એ મારા આ ચાલી વરનો અનુભવ છે જે વર્ષે એમએસપીથી નીચો માલ આપણને મળે ને એ વર આપણને પૈસા મળે મળે ને મળે પણ તમારે સીસીના એંસી ટકા યુઝ કરાય વીસ ટકા આવરણ માટે રાખી મૂકજો બાકી સો ટકા યુઝ નહીં કરતા એમ અને કોઈ મગજમાં નીચા નહીં આપતા તમે એમ કહો સીસી ખાલી હુકામ થઈ ગઈ ખોટા રવાડા છે એટલા થઈ ગઈ બાકી સીસી થોડા ખાલી થાય પૈસા જ તમારા કયા હતા તમે કામ ખોટા કર્યા પૈસા જ ખબર મેંના છે તો તમે ખોટા યુદ્ધ કામ કરો કપા લો તમે સીધી ખાલી થાય ખોટા એટલા થઈ જાય ભલે જાજુ કહી દીધો થેન્ક યુ બાપા થેન્ક યુ વસંતભાઈ